આજે પંદરમી માર્ચ છે. આજના દિવસને દુનિયાભરમાં ગ્રાહક દિન તરીકે ઉજવવામાં આવે છે. આજના દિવસે સમગ્ર વિશ્વમાં ગ્રાહક તરીકેના પોતાના હકો અંગે લોકોને જાગૃત થવા માટેનો સંદેશ આપવામાં આવે છે. જો કે વાત ગુજરાતમાં ગ્રાહકોની જાગૃતિ અંગેની કરવામાં આવે તો તેની સ્થિતિ ખાસી નિરાશાજનક છે, કારણ કે છેલ્લા ચોવીસ વર્ષથી રાજ્યના તમામ જિલ્લાઓ, મોટા શહેરોમાં કાર્યરત શહેર જિલ્લા ગ્રાહક તકરાર નિવારણ ફોરમમાં રોજની સરેરાશ એક ફરિયાદ માંડ નોંધાય છે. આમ છેલ્લા ચોવીસ વર્ષમાં સમગ્ર ગુજરાતમાં ગ્રાહક સુરક્ષા માટેની માત્ર બે લાખ વીસ હજાર ફરિયાદો જ નોંધાઈ છે.
ભારતમાં ગ્રાહક સુરક્ષા ધારા પ્રમાણે પોતાના પૈસાનું પૂરેપૂરું વળતર મેળવવાનો દરેક ગ્રાહકને સંપૂર્ણ અધિકાર છે અને જો તે છેતરાય કે તેને ખર્ચેલા નાણાંનું પૂરેપૂરું વળતર ન મળે તો ગ્રાહક ફરિયાદ કરી ન્યાય અને વળતર મેળવી શકે છે. આ તો થઈ કાયદાની વાતો, પણ તેના અમલની વાત આવે ત્યારે નંબર વનના ગાણા ગાતા ગુજરાતની હાલત ભારે કફોડી બની જાય છે. ગુજરાતમાં ગ્રાહક ફરિયાદ તળિયે ઓગણીસો નેવુંમાં ગુજરાતમાં છવ્વીસ સ્થળે શહેર જિલ્લા ગ્રાહક તકરાર નિવારણ ફોરમ કાર્યરત કરાયા હતા, જે વધીને આજે તમામ જિલ્લાઓમાં કાર્યરત થઈ ગયા છે. જો કે પચીસ વર્ષમાં ગુજરાતમાં ગ્રાહક તકરાર નિવારણ ફોરમની સંખ્યા તો વધી, પણ ગ્રાહકો જાગૃત થવાને બદલે વધુ બેદરકાર બન્યા હોય તેવી સ્થિતિ ઉપસી આવી છે. આંકડાઓ પર નજર કરીએ તો છેલ્લા ચોવીસ વર્ષમાં અમદાવાદ શહેર અને ગ્રામ્યમાં ગ્રાહક સુરક્ષાના કુલ તેતાલીસ હજાર ત્રણસો છત્રીસ કેસો જ નોંધાયા છે. આ સિવાય વડોદરા જિલ્લામાં ત્રેવીસ હજાર બસો બાવીસ, સુરત જિલ્લામાં સોળ હજાર આઠસો સત્યાસી, રાજકોટ જિલ્લામાં દસ હજાર અઢાર, ગાંધીનગર જિલ્લામાં ચાર હજાર અઠ્યાવીસ, અમરેલી જિલ્લામાં ત્રણ હજાર બસો બોતેર, જ્યારે પાટણ જિલ્લામાં માત્ર નવસો એંશી ફરિયાદો નોંધાઈ હતી. તેના પરથી સ્પષ્ટ થાય છે કે ગુજરાતનો ગ્રાહક પોતાના હકો પ્રત્યે જાગૃત થવાને બદલે વધુ બેદરકાર બન્યો છે. ગ્રાહકે છેતરાય તો ક્યાં ફરિયાદ કરવી? ગુજરાતમાં શિક્ષણનું પ્રમાણ ઓગણએંશી ટકા જેટલું હોવા છતાં અનેક લોકોને ગ્રાહક તરીકે છેતરાય ત્યારે ક્યાં ફરિયાદ કરવી તેની જાણકારી નથી હોતી. ત્યારે એ જાણી લો કે રૂપિયા વીસ લાખ સુધીના વળતરની ફરિયાદ શહેર જિલ્લા ગ્રાહક નિવારણ ફોરમમાં કરવાની હોય છે, જે દરેક શહેર કે જિલ્લામાં કાર્યરત હોય છે. આનાથી ઉપર એટલે કે રૂપિયા વીસ લાખથી એક કરોડ સુધીના વળતરની ફરિયાદ રાજ્ય ગ્રાહક ફરિયાદ નિવારણ કમિશનમાં અને તેનાથી વધુ એટલે કે રૂપિયા એક કરોડ કે તેનાથી વધુ વળતરની ફરિયાદ નેશનલ કમિશન નવી દિલ્હીમાં કરવાની હોય છે. ગ્રાહક કોની કોની સામે ફરિયાદ કરી શકે?
ડોક્ટરો, હોસ્પિટલો, બિલ્ડરો, જાહેર તથા ખાનગી બેંકો, શિક્ષણ સંસ્થાઓ, યુનિવર્સિટી, વીમા કંપનીઓ, ટૂર ઓપરેટરો, વાહન વ્યવહાર સેવાઓ, કુરિયર સેવાઓ, ટેલિફોન કંપનીઓ, દવાઓ, બિયારણ, ખેતી માટેના વપરાશના સાધનો જેવી લગભગ તમામ સેવાઓમાં છેતરાયા કે બેદરકારી બદલ ફરિયાદ કરી શકાય છે. એ માટે ગ્રાહકોએ વસ્તુ ખરીદ્યા બાદ તેનું પાક્કું બિલ લેવાની ચોક્કસ તકેદારી રાખવી જોઈએ અને જો પોતે છેતરાયા હોય તો તેની ફરિયાદ કરી ગ્રાહક સુરક્ષામાં પોતાનો અધિકાર ચોક્કસ મેળવવો જ જોઈએ. શહેર કે જિલ્લા ગ્રાહક ફરિયાદ નિવારણની ઓફિસ ક્યાં આવી તે જાણવા માંગતા હોવ તો C D R C dot Gujarat dot G O V dot in પરથી જાણી શકાય છે. નરેશ મકવાણા, GSTV, Ahmedabad.